બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. હિરણ નદીમાં બંને કાંઠે પાણી આવ્યા હતા, જેને લીધે રાજવાસણા પાસેનો આ વિયર છે તે છલકાઈને તેની ઉપરથી પાણી પસાર થઈ રહ્યા હતા. ડેમ છલકાઈ ગયો હતો એમ કહેવામાં પણ અતિશયોક્તિ નથી, કારણ કે આ વિયરથી એ ડેમ નથી કહેવાતો, પરંતુ એ પિકઅપ વિયર છે, એટલે એની મેં વ્યવસ્થા જ એવી હોય છે કે ઉપરથી પાણી વહી જાય. આ હિરણ નદી જે રાજવાસણા, રાજબોડેલી વિસ્તારમાંથી, બોડેલી તાલુકાના આ વિસ્તારમાંથી નીકળે છે, વાસ્તવમાં એ કવાંટમાંથી પસાર થાય છે અને કવાંટમાંથી નીકળી અને આ વિસ્તારમાં જાય છે અને આ વિસ્તારમાંથી થઈ એ છેવટે આગળ જતી હોય. ગત રોજ રાત્રે વરસાદ ખૂબ પડ્યો હતો વીજળીના કડાકા ભડાકા સાથે. એ સાથે આજે પણ વહેલી સવારે જ લગભગ 5 વાગ્યાથી પણ વરસાદની રમઝટ ચાલી હતી વીજળીના કડાકા ભડાકા સાથે. તે સાથે છોટાઉદેપુર જિલ્લામાં જે વરસાદ પડ્યો એને લીધે નદીઓના સ્ત્રાવ વિસ્તારમાં પાણી પણ આવ્યા અને આ હિરણ નદીની અંદર પણ પાણી આવ્યા અને હિરણ નદીનો જે ડેમ છે, રાજવાસણા ડેમ, તે છલકાઈ ઉઠ્યો. છોટાઉદેપુર જિલ્લામાં વરસાદના આંકડાની વાત કરીએ તો છોટાઉદેપુરમાં 6 મિલીમીટર વરસાદ પડ્યો છે ગઈકાલ સવારે 6 વાગ્યાથી આજે સવારે 6 વાગ્યા સુધીને. તે જ રીતે 6થી 6ના બીજા આંકડા જોઈએ તો જેતપુર પાવીમાં 32 મિલીમીટર, સંખેડા 64 મિલીમીટર સૌથી વધુ 2.5 ઇંચ, નસવાડીમાં 23 મિલીમીટર, બોડેલીમાં 40 મિલીમીટર લગભગ 1.5 ઇંચ અને કવાંટમાં 32 મિલીમીટર આટલો વરસાદ પડ્યો છે. અને વરસાદને લીધે ચોમેર જળબંબાકારની સ્થિતિ સર્જાય છે. રસ્તાઓ પર પણ પાણી ભરાઈ ગયા હતા અને એક તબક્કે વરસાદની હેલી થશે એવું પણ સવારમાં લાગતું હતું. બજારોમાં જો કે કોઈ પબ્લિકની અવર જવર ન હતી. 5, 6 વાગે, 6:30, 7, 8 વાગે તેવા સમય દરમિયાનમાં વરસાદ ખૂબ પડ્યો હતો અને વરસાદને લીધે નદીઓમાં નવા પાણી આવ્યા હતા. અને હેરણ નદીમાં તમે જુઓ કે ચોમાસાની જમાવટ 22 તારીખથી, 22 જૂનથી પરમ દિવસથી શરૂ થઈ ગઈ અને એ સાથે જ પહેલો જ વરસાદ અને પહેલી જ વરસાદની અંદર આ નદીની અંદર બે કાંઠે પાણી વહેતા થઈ ગયા. એમાંય આ નદી તરત જ પાણી આવી જાય છે અને આ રીતે જ વહેતી હોય છે. અને આ ડેમ માટે પણ આ સ્થાનિક લોકો વારંવાર ફરિયાદ કરતા આવ્યા છે કે ડેમને લીધે ઉપરવાસના જે ગામો છે, કિનારાના ગામો, એમને નુકસાન પણ થાય છે. અને રાજવાસણા વિયર એ વરદાન છે કે અભિશાપ, તે અંગેના સવાલો અગાઉ પણ ઉઠતા હતા અને ફરી એક વખતે જ્યારે વારંવાર આ બાબત ચર્ચા થતી હોય છે તો લોકોની અંદર આ પ્રકારની વાતો ઉઠતી પણ હોય છે.